અમદાવાદમાં એસ.જી હાઇવે પર વધુ અકસ્માત એક સર્જાયો છે. વહેલી સવારે ચાર વાગે અકસ્માત થયો હોવાની વિગતો છે. પકવાન બ્રિજ ઉતરતા સ્કોર્પિયો અને સેલ્ટોસ વચ્ચે અકસ્માત સર્જાયો. સ્કોર્પિયો કાર ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી કિયા કાર અથડાઈ. કિયા સેલ્ટોસ કારને ભારે નુકસાન થયું છે. એરબેગ ખુલી જતા કાર ચાલક સુરક્ષિત હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે.
અમદાવાદનો એસ.જી હાઇવે એ એક અકસ્માતો માટે હોટસ્પોટ મનાય છે અને અ, અનેક અકસ્માતો જે થતા હોય છે, ત્યારે ગત રાતના પણ સ્કોર્પિયો અને કિયા સાથે અકસ્માત જે સર્જાયો હતો. જે પ્રકારથી વિગતો સામે આવી છે તે પ્રમાણે આ સ્કોર્પિયો એને અચાનક જ જે છે તે અહીંયા પકવાનનો બ્રિજ ઉતરતા બ્રેક મારી હતી અને બ્રેક મારતા જ પાછળથી આવી રહેલી કિયા સેલ્ટોસની જે છે તે જોરદાર ટક્કર જે છે તે વાગી હતી. તમે જોઈ શકો છો કે આ જે આ કાર છે તેમાં પાછળથી જે છે નુકસાન થયું છે. સમગ્ર જે એક વ્હીલ છે તે પણ અ, જે છે તે તૂટી ચૂક્યું છે. એલો વ્હીલ્સ જે છે આવતું હોય છે અ, તે પણ તૂટી ચૂકેલું આપણે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે સમગ્ર ગાડી જે છે અ, તેમાં નુકસાન જે છે તે સામે આવ્યું છે. અ, કારની ટક્કર પણ એટલી જોરદાર હતી કે જે અ, કિયા ગાડી હતી તે પણ અનેક ફૂટ જે છે તે ધસડાઈ હતી અને હાલમાં તેને ટો કરવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં હોટસ્પોટ જે છે તે આ એસ.જી હાઈવે મનાય છે. ખાસ કરીને વૈષ્ણોદેવી સર્કલ સુધી જે છે તે અ, એક પણ સિગ્નલ ન હોવાના કારણે લોકો પૂરપાટ ઝડપે જે છે તે જતા હોય છે અને અકસ્માતોની અ, જે છે તે સર્જતા હોય છે. ખાસ કરીને અ, જે પ્રકારની ડેટો પણ સામે આવ્યા હતા, જેમાં સોળ એવા વિસ્તારો છે જેમાં અમદાવાદ શહેરમાં જે છે તે હોટસ્પોટ મનાતો હોય છે. કિયા કાર પણ આપણે બતાવશું કે કયા પ્રકારથી કિયા કાર જે છે તે દથડાઈ હતી. તમે જોઈ શકો છો કે પચાસથી સાહીઠ ફૂટથી પણ વધારે આ કાર જે છે તે દથડાઈ હતી. હાલ તેને ટો કરવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. અ, કિયા જે છે તેમાં પણ જે છે એરબેગ ખુલી ચૂકી હતી અને અ, હાલમાં હરિયાણા પાસિંગની આ ગાડી છે. તમે જોઈ શકો H R seven zero G seven eight four three નંબરની આ ગાડી છે. અ, તેમાં નુકસાન જે છે તે સામે આવ્યું છે. કિયા કારના માલિક છે, તેમની સાથે આપણે અ, વાત કરવાનો પ્રયાસ કરશું. ભૈયા, ક્યા હુઆ થા કલ? કલ ક્યા હુઆ થા?
ये गाड़ी आ ये समथिंग चार बजे के साइड का है।
કિતને કિતને બજે કા એક્સિડન્ટ? कहाँ से आ रहे थे और क्यों, कैसे हुआ एक्सीडेंट?
एक्चुअली मैं आ रहा था तो सामने से वो स्कॉर्पियो जो आ रही थी ना, उसने अचानक से टर्न लिया, ब्रेक लगा दी, उसी वजह से हो गया।
कितने लोग सवार थे आपकी गाड़ी में?
सिंगल ही था।
कोई चोट वोट नहीं आई?
नहीं नहीं नहीं, कुछ नहीं, it's okay.
Haryana से आप आए हैं?
हाँ, हरियाणा से हूँ।
अहमदाबाद में रहते हैं?
हाँ, अहमदाबाद में।
वो स्कॉर्पियो में कितने लोग सवार थे?
उसमें शायद फैमिली तीन से चार लोग थे।
તમે જોઈ શકો કે ત્રણથી ચાર લોકો જે છે તે સ્કોર્પિયોમાં સવાર હતા. એકલ એકલા જે છે તે કારમાં સવાર હતા, જેમાં સ્કોર્પિયો એને પાછળથી જે છે તે અને બ્રેક મારી હતી અને પાછળથી આ કિયા કાર જે છે તે અથડાઈ હતી ને હાલમાં જે ગાડી છે તેને ટો કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ એક્સિડન્ટ પ્રો ઝોન પણ જે છે તે લખેલો છે, પરંતુ તેમ છતાં પણ લોકો જે છે તે અહીંયા બેફામ જે છે તે ગાડી ચલાવતા હોવાનું સામે આવ્યું છે. આ તમે જોઈ શકો છો, એક્સિડન્ટ પ્રોન ઝોન એટલે અકસ્માત સંભવિત વિસ્તાર જે છે અહીંયા ઓલરેડી બોર્ડ જે છે તે મારેલું છે અને તેમ છતાં પણ આ પ્રકારથી ગંભીર અકસ્માતો જે છે તે અહીંયા થઈ રહ્યા છે. એટલે લોકોએ પણ સમજવાની જરૂર છે કે એસજી હાઈવે જે છે તે ટેસ્ટ જે છે તે સ્પીડનો કોઈ ટ્રેક નથી, પરંતુ લોકોની સુવિધા માટે બનાવાયેલો જે છે એસજી હાઈવે છે તેમાં સુરક્ષિત વાહન જે છે તે ચલાવવું જોઈએ, જેથી કરીને અકસ્માતોને જે છે ટાળી શકાય. પરંતુ વહેલી સવારે ચાર વાગે જે છે તે સ્કોર્પિયો એન અને કિયા વચ્ચે જે છે તે અકસ્માત સર્જાયો હતો ને હાલ જે છે તે કાર્યવાહી પણ જે છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ આ ગાડી પણ જે છે હાલ ટો કરાઈ રહી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.